Sonalika tractor જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે કૌશિકભાઈ અને વનરાજભાઈને વેચવાનું છે. એક પર રૂપિયાનો ટ્રેક્ટર અંદર અત્યારે ખર્ચો નથી, એન્જિન પણ બનાવ્યું છે અને સાવ પાણીના ભાવે મળી જશે. આ કિંમતમાં ક્યાંય પણ બીજે તમને ટ્રેક્ટર મળશે નહીં. સાવ ઓછું બજેટ હોય કોઈ મિત્રનો ને સારું ટ્રેક્ટર લેવું હોય તો આ Sonalika ટ્રેકટર તમે લઈ શકો છો. શું કિંમત છે, ક્યાં જોવા મળશે, બધી ડિટેલ આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ સાથે ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે Sonalika 740, ક્લિયર કટ તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો. Sonalika 740 2005-6ના મોડલનું આ ટ્રેક્ટર, આખું કન્ડિશન તમે જોઈ રહ્યા છો. આખું ટ્રેક્ટર બનાવેલું છે, કલર પણ કરેલો છે આખો જનરલ. તમે વીડિયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. આખું અત્યારે કંપની કન્ડિશન જેવું બનાવેલું છે, ક્લીન આખું ટ્રેક્ટર ચોખ્ખું, એન્જિન પણ બનાવેલું જોવા મળશે. પણ અત્યારે તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો નથી. ટ્રેક્ટર તમે લેશો એટલે સીધું તમારા ખેતીકામમાં ઉપયોગમાં લઈ શકો છો. એન્જિન બનાવેલું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વીડિયો અંદર તમે ટ્રેક્ટર જોઈ શકો છો. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. 50% ઉપર ટાયર છે અને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને કિંમત ટ્રેક્ટરની માત્ર 1,65,000. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વનરાજભાઈ કૌશિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ 63526 અથવા 87990વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.